HALOL નગરની મધ્યમાં આવેલ શાક માર્કેટમાં એમએસ હાઈસ્કૂલની પાછળના ભાગે હાલોલ નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બે મજલી કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યું હતું. જો કે અધૂરા કામમાં નગરના જાગૃત લોકો દ્વારા વારંવાર વહીવટીતંત્રને કરેલી રજૂઆત અને કરવામાં આવેલા વિરોધને લઈ તાલુકા સ્વાગતમાં આ બાબતોનો પ્રશ્ન ઉપસ્થિત થતા પાલિકા દફતરે ચકાસણી કરતા પાલિકામાં કોમ્પ્લેક્સ બનાવવાના બાબતે જે તે સમયે ફક્ત ઠરાવ થયો હતો, પરંતુ કોઈ તાંત્રિક મંજૂરી કે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી નહોતી અને આ કોમ્પ્લેક્સ પાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનેલું હોય તેને જમીનદોસ્ત કરવાનો જિલ્લા સમાહર્તાનો હુકમ થતા તેને બુધવારના રોજ બપોર બાદ હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર તેમજ તેમની ટીમ દ્વારા સ્થળ પર હાજર રહી કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘણા સમયથી વિવાદોમાં રહેલ આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી શરૂ કરાતા સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
લગભગ 4-5 વર્ષથી આ એક ઈમલો છે એ બાંધેલો પડ્યો હતો, જેના કોઈ રેકર્ડ નગરપાલિકાના રેકર્ડ પર ઉપલબ્ધ નહોતા, જેમ કે કોઈ પણ પ્રકારની મંજૂરી, માત્ર ઠરાવ થયેલ હતો અને આનું કોઈ ચૂકવણું પણ નગરપાલિકાએ કરેલ હતું નહીં. આથી તાલુકા સ્વાગતમાં જ્યારે આ ઈમલા બાબતનો પ્રશ્ન આવ્યો ત્યારે કલેક્ટર સાહેબે આ તોડી પાડવા માટેની સૂચના આપેલી. તે અન્વયે આજ રોજ નગરપાલિકા હાલોલ દ્વારા શાક માર્કેટમાં આવેલા જે બિલ્ડિંગ છે તેને તોડી પાડવાની કાર્યવાહી હાથ ઉપર લેવામાં આવી છે.